માતરીયા તળાવ, ભરૂચ ખાતે એક પેડ માં કે નામ કાર્યક્રમ યોજાયો, જેમાં વૃક્ષારોપણ કર્યું. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પર્યાવરણ દિવસ નિમિત્તે દિલ્હી ખાતે પીપળનું છોડ વાવી એક પેડ માં કે નામ અભિયાનની શરૂઆત કરી હતી. આ કાર્યક્રમને આગળ વધારતા માતરીયા તળાવ, ભરૂચ ખાતે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મારુતિસિંહ અટોદરિયાજી અને ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં એક પેડ માં કે નામ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વૃક્ષારોપણ કર્યું હતું. આ વૃક્ષારોપણ કાર્યક્રમ ભરૂચ શહેર ભાજપના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ પટેલજી સહિતના સંગઠનના પદાધિકારી શ્રી, ટીમ નગરપાલિકાના સાથી સભ્યશ્રી, અન્ય આગેવાનશ્રી અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા ચોમાસાની ઋતુમાં વર્તમાન જે સ્થિતિ ગરમીની આપણે બધા લોકો જોઈ રહ્યા છે, એ સંજોગોમાં ચારે તરફથી આ વનીકરણને પ્રોત્સાહન આપવા માટે વિવિધ પ્રકારના વૃક્ષારોપણના કાર્યક્રમોનો આરંભ થયો છે. ભારતીય જનતા પાર્ટીના તમામ શ્રેણીના આગેવાન કાર્યકર્તાઓ દ્વારા આજે સમગ્ર ગુજરાતમાં બૂથ પ્રમુખથી લઈને પ્રદેશ પ્રમુખ સુધીના સંગઠનના અને ચૂંટાયેલી પાંખના તમામ પ્રમુખો દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમનો આરંભ થયો છે. માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા એક વૃક્ષ મા કે નામ, આ પ્રકારે પ્રત્યેક વ્યક્તિએ પોતાની માતાના યાદમાં એક વૃક્ષનું વાવેતર કરવું અને એનું જતન કરવું, એનું રક્ષણ સંવર્ધન બધી જ જવાબદારી જેવી રીતે માતા પિતાની હોય છે એવી રીતે એ વૃક્ષની જવાબદારી એમની રહેશે. એ પ્રકાર આખો અભિયાન સંગઠનના સ્તરે સમગ્ર દેશમાં અને ગુજરાતના પ્રત્યેક જિલ્લાઓમાં ગામડા સુધી આ કાર્યક્રમનો આજથી આરંભ થયો છે.